જય હિન્દ, જય ભારત.
જય ભારત.
ખેડૂત મિત્રો, આજે આપણે છે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામની અંદર અને આપણે જીરાના ફિલ્ડમાં ઊભા છીએ. આ વિસ્તાર આખો આમ તો બેડ જીરાનો કહેવાય. ગયા વખતે વાડીએ વાડીએ જીરું હતું, આ વખતે કે જીરું દેખાતું નથી, કારણ કે જીરાના ભાવ છે નહીં. ગયા વખતે સિઝનમાં વાવાટાના જીરાના ભાવ હતા 12,000 13,000 રૂપિયા, બરોબર છે? અને ખેડૂત વાવી વેચી ન હોય ગામ રહી ગયું આમનું જીરું. એટલે ગયા વખતે ભાવમાં ખેડૂત દોડ્યા અને બધા જીરું વાવ્યું અને જીરાના ભાવ હેઠા આવ્યા. હજી ભાવ પાછા અત્યારે આવ્યા નથી. આ ભાઈ વેપારી છે, ભાઈ વેપારી છે, ખેડૂત છે, બધું છે. આ ભાઈ ઓલરાઉન્ડર છે. આની મુલાકાત, દલાલે છે, એજન્ટ છે આ. હવે આ ભાઈની મુલાકાત કરશું. ભાઈ, આપણે આ ગામ કયું આપણું?
ધંધુસર.
તાલુકો?
વંથલી.
જિલ્લો?
જુનાગઢ.
બરોબર છે. હવે આપણે ગયા વખતે આ ખેતરમાં શું હતું?
તુવેર.
તુવેર કેટલી બનાવી?
20.
અને જીરું હતું ગયા વખતે? હાવ નહીં, બરોબર છે. તો આ વખતે સોમાં શું આવ્યું હતું આમાં આપણે?
મગફળી.
મગફળી. કેટલી મગફળી થાય? દોઢ થઈ માંડવી? જી, 20 માંડવી દોઢ ખાંડી થઈ, તો બહુ સારી કહેવાય ને. દવા કેટલી વખત મારી માંડવીમાં?
ખાતર વખત મારી ગયો.
દવા ઉતારો જ મારતો હશે.
ઉષા ડોઝ હો, અદામાનું ઘણું બધી વસ્તુ.
બધામાં કંપની બધી વસ્તુ આપણે માસ્ટર ક્રોપ ને બધું આવે, કસ્ટોડિયન, બરોબર છે. નંબર બીજો, અટાણું વાવેતરમાં છે આપણે?
જીરું.
જીરું. કેટલા વીઘાનું જીરું આવ્યું?
6 વીઘા.
તો આ જીરામાં કેટલા પાણી પાયા?
3.
ત્રણ પાણી પાયા. હવે એટલે ઉગા પછી કેટલા પાયા?
પછી એક.
એમ નહીં, તો ઉગા પછી પાણી પછી થોડુંક જીરું થાય પછી.
હા, 9 9 10 10 મણ થાય.
સાંભળજો ભાઈ, ઉગા પછી જીરામાં, જીરા ઉગા પછી ટૂંકમાં પાણી પાતા નથી ખેડૂત. પાછો પાંચમો ખેડૂત છે આ. આપણે ગયા વખતે બે ત્રણ મીડિયા મૂક્યા હતા વગર પાણીના, કેશોદ તાલુકાના મૂક્યા હતા, વંથલી તાલુકાના મૂક્યા હતા, અને આ પાછા બીજા ખેડૂત આપણે ભેગા થયા એવા કે વગર પાણીએ જીરું કરશે. આપણે ઘણા કોમેન્ટ એવી મારતા હોય કે વગર પાણી જીરું થાય નહીં, બરોબર છે? તો આપણે આ જ ખેતરમાં વગર પાણી જીરું આ ભાઈ કે હું નથી કહેતો, આ ભાઈ મોબાઈલ નંબર લેવું આપણે, તમે બધા ફોન કરજો. સાચી વાત છે, ખોટી વાત છે, કઈ રીતે જીરું કરે તમને બધી કે. તો પ્રવીણભાઈ, ખરેખર વગર પાણી જીરું થાય?
હા, વગર પાણી.
એટલે કેટલું વધુ બધું થાય?
10 મણ લગન થાય.
હા, એટલે જેવી જમીન ભાઈ. જો ભાઈ, એમ નથી કે બધાને 10 મણ થાય, કોકને 5 મણે થાય, કોકને 4 મણે થાય, કોકને 7 મણે થાય. છાણિયું ખાતર નાખ્યું હોય, જમીનમાં તાકાત હોય, ફળદ્રુપતા હોય, ઉપર દવા તમે હારી મારતા હોય, થોડીક ભગવાનની કૃપા હોય, થોડાક આપણા કર્મ ભેગા હારા જોઈએ તો જીરું થાય, બરોબર ને? તો પ્રવીણભાઈ, વગર પાણી જીરું થાય પાકું ને?
પાકું પાકું પાકું.
એમ તમારા ગામમાં ધંધોરમાં કેવા જીરા થાય વગર પાણીના?
હા, ઘણાય થઈ જાય ને, પાયેલી થાય ને વગર પાણી થાય.
એમ આપણે પાણી પાવન થતું તો ને હાવ હાવ નહીં.
નહીં નહીં, એક જરીક નહીં, સાવ નહીં.
જોજો ભાઈ, જીરું એટલે નબળું છે, આપણે નથી કહેતા બહુ જીરું સારું છે, આ મીડિયમ જીરું કહેવાય. પણ આ ભાઈ જીરાને પાણી પાહે નહીં. જો તો બતાવો સાહેબ, જીરું જરા ખેતર બે
7-8 મણ થાય.
અટાણે જો આમ લાગે કે આ જીરું ગમતું નથી, ભૂર પવન વાય છે, ઠંડી પડે છે, બરોબર છે, એ સમજી કે હોશિયાર છે બાપુ, પાણી નહીં પાય ને બતાવી દીધું આપણે તૈયાર છે, વેપારી છે બાપા.
એટલે વગર પાણી પાઈએ ને તોય સંજય પટી જાય હો અટાણે.
જો સાંભળજો ભાઈ, શું થાય?
પાણી પડી જાય, પટી જાય, રહી તેવી છે ને. હા,
હા, જો એટલે પાણી પાવામાં ધ્યાન રાખવું પડે, બરોબર? બહુ પાણી બહુ પાતા, પાણી બહુ રાખતા નહીં, બરોબર?
આ બાજુમાં એક ઘેરો પાયો, એને હુકારો બેહવા માંડ્યો, હોવાય નહીં.
આમ બોલજો, ભાઈ કે છે પાણી બહુ મોં રાખતા નહીં. આપણે ભાવ વધેનું કારણ પાણી પાય, એટલે આપણે પિતૃને કોઈ પાણી નથી પાતા, જીરાને બધા પાય છે.
હા, જીરાને પાણી
એટલે આપણે પીપળાને પાણી રેડવું, પિતૃને પાણી પાવું અને ટૂંકમાં આપણે જીરાને ઓછું પાણી પાવું, બરોબર ને? કારણ કે નથી માગતું ને આપણા પિતૃ પાણી માગે, જીરું પાણી માગતું
આને પાણી માગતું જ નથી બિચારું. વધારે પાયો તો વયું જાય બિચારું.
હે.
પાણી એને જોઈએ.
એટલે આને ખેડૂતે ખાસ પ્રવીણભાઈ આપણે એમ કે છે જીરાને બહુ પાણી મોં રાખવો નહીં, બરોબર છે? આપણે જ્યાં પાવન છે એને પાઈ દેવાનું, એટલે આપણે જીરાને બહુ પાણી નહીં પાવાનું.
પાઈ જાય. અમારે એક ભાઈ ખેડૂત છે જયેશભાઈ કરીને, પાણી પાયું અટણ દેવ થઈ.
જો ભાઈ જયેશભાઈ કોઈ કે આજુબાજુમાં કઈ છે એને પાણી પીતું અને દેવ થઈ ગયું એમ કે છે ભાઈ, આપણે જોયું નથી જીરું. આ ભાઈ એમ કે છે કે આ જીરું પાણી પવાય.
નહીં નહીં નહીં, અડાડાય નહીં.
હા, મોબાઈલ નંબર બોલો તમારા,
9316836060.
સાચા નંબર બોલજો,
હા હા સર, નંબર છે, આપણે એક જ નંબર વાપરીએ, 9316836060.
બોલો. આ ફોનમાં તમે ફોન કરજો ભાઈ, વગર પાણી જીરું કરવાનું છે પ્રવીણભાઈ, બરોબર છે? તો આ છે આપણા પ્રવીણભાઈ ગરેજા, ગામ છે ધંધુહર, તાલુકો છે વંથલી અને જિલ્લો છે જુનાગઢ. વગર પાણીએ જીરું કરશે, બરોબર છે? વધારે તમારે માહિતી લેવી હોય તો ભાઈના નંબર છે. ભાઈ વેપાર કરે, મગફળીનો, જીરાનો, ધાણાનો, ચણાનો, કપાસનો વેપાર કરે છે અને એજન્ટનું કામ ટૂંકમાં કરે છે. અહીંથી માલ ખેડૂત પાસે લઈ દલાલ મારફતે માલ ડાયરેક્ટ મિલમાં પુગાડે છે, બરોબર? વેપારનું કામ ભાઈનું સારું છે અને ખેતી કરે, બે કામ કરે, ટૂંકમાં 2 in 1 છે. એટલે આ ભાઈને તમે ફોન કરજો, ગમે ત્યારે તમને સાચી માહિતી આપશે. જય હિન્દ, જય ભારત.